તો મોરબી શહેરમાં વહેલી સવારથી જામ્યો છે વરસાદી માહોલ. ત્યારે વહેલી સવારથી જ શહેરમાં મેઘરાજાની થઈ છે પધરામણી. ત્યારે શહેરના રવાપર રોડ, શનાળા રોડ પર વરસાદ શરૂ થયો. ત્યારે નવા બસ સ્ટેન્ડ અને વાવડી રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ થયો. ત્યારે ટંકારાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થયો. તો મહત્વના સમાચાર મોરબીથી કહી શકાય. મોરબીમાં વહેલી સવારથી જ જામ્યો છે વરસાદી માહોલ. ત્યારે વહેલી સવારથી જ શહેરમાં મેઘરાજાની પધરામણી થઈ છે. ત્યારે શહેરના રવાપર રોડ અને શનાળા રોડ પર વરસાદ જોવા મળ્યો. ત્યારે નવા બસ સ્ટેન્ડ અને વાવડી રોડ સહિતના વિસ્તારોમાં પણ છે વરસાદ. ત્યારે ટંકારાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ જોવા મળ્યો. તો મહત્વના સમાચાર મોરબીથી. મોરબીમાં મેઘરાજાની થઈ છે પધરામણી. ત્યારે શહેરના રવાપર અને શનાળા રોડ પર વરસાદ શરૂ થયો. તો નવા બસ સ્ટેન્ડ અને વાવડી રોડ સહિતના વિસ્તારોમાં પણ થયો છે વરસાદ. ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો.